દેશભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં તિરંગાને લગાવવામાં આવી રહ્યા છે. આજરોજ અમદાવાદ ખાતે પણ તિરંગા લગાવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોવા મળી હતી, જેમાં તિરંગાને લઈને સાબરમતીના ચિંતામણી વિસ્તાર ખાતે તિરંગાને ઊંધો લગાવવામાં આવ્યો હતો. આ તિરંગાને ઊંધો લગાવતો જોઈને સ્થાનિકો રોષમાં આવ્યા હતા અને તાત્કાલિક એએમસીની મદદથી તેને સીધો કરાયો હતો.
ડન છે ભાઈ, thank you very much. Bharat માતા કી જય.